જોઈ મોહલ્લાનો અવાજ. સ્પેશિયલ મહેમાન આવ્યા છે તાજે તાજે ધલ દેવા માટે. તાજે તાજે ધલ દેવા આવ્યા છે મહેમાન. કેમ મજામાં?
ઓ મોજ મોજ ભાઈ, ફૂલ મજા.
કરો હરિહર, બીજું શું? હંગ.
જાગતા પકડે રખ.
જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? સ્વાગત છે ફરી એક નવા વ્લોગની અંદર. પાણી એક બાજુ ચાલુ છે અને આપણે આપણી જે નાની માની વાડી ઉર્ફે સોનૈયા વાડીમાં આજે મેન્યુઅલી માણસો દ્વારા જે લેબર છે એના દ્વારા ખડ કાઢવાનું કામ ચાલુ છે. 5 જણા આવ્યા છે, જે આપણે ડેલી રેગ્યુલર આવે છે એ જ માણસ છે, રોજ જૂના જાણીતા મજૂર. એના દ્વારા ખડ કાઢવાનું કામ ચાલુ છે. અને આપણે અહીં સુપરવાઇઝરનું અટાણે થોડું કામ છે એટલે થોડો થોડો ટ્રીપ મારે સુપરવાઇઝર, બાકી તો પગાર ખાય છે
अच्छा, ठीक है।
એવું છે. જો આ કામ ચાલુ છે મેન્યુઅલી. આગળ ચા લઈ આવ્યા, ચા પીધું એની એના માટે છાશે લઈ આવ્યા છે. એટલે બપોરનો સમય થશે એટલે છાશે પી લેશે. હજી ઘણી વાર છે, 11 વાગ્યા છે. સૂરજ દેખાણું નહીં અહીંયાથી. જો વાહ, અગલી વરસાદ થયો ત્યારે અહીં ખડ કાઢવાનું રહી ગયો હતો, એટલા માટે ઘણું થઈ ગયું છે ખડ અને મોટો મોટો થઈ ગયો છે, જેને આટલું આટલું મોટું મોટું થઈ ગયું. બતાડું તમને આગળ. અને આપણે ગામમાં ગયા હતા તો થોડો ઘણો વેપારી લઈ આવ્યા આપણે. અને આપણી વાવે બતાડી દઉં પછી ખડ બતાડું. પેલા વાવ આવશે એટલે પાણી ફૂલ ભર્યો, પાણી ઘટે નહીં, ફૂલ ભર્યું. અને એના પર જાળી બહુ થઈ ગઈ છે, મોટા મોટા ઝાડવા થઈ ગયા છે એના પર વાડી. અને આપણી વાડી તમને ઉલ્લેખ કરું જ છું, નાની વાડી, સોનિયા વાડી. અને જો આ ખડ આવું થઈ ગયું છે, ખડ મોટું મોટું દેખાય, જે આમાં દેખાતું હશે. જો આ એ બધું મોટું મોટું થઈ ગયું છે, એટલે એને કાઢીને પછી એમાં પાણી ચાલુ કર્યું. એને પાટલામાં થઈ ગયું છે મોટું મોટું, એટલે બધું કાઢી લેશે. એટલે થોડીક વાર તો લાગશે પણ કામ થઈ જાય. એટલે આના પછી નેદવાનું હોય તો એ તો હવે ગરમે નેદી દે, બટ આ મેન્યુઅલી કામ ચાલુ છે. આ જો આવા ઢગલા કરે છે. જો ખડ જોતો હોય પડોશીને આપણે આપી દેવું, એને જોતો હોય તો મેન્યુઅલી ખેંચેલ છે, એટલે એક અહીંયા છે ખડ કાઢે. હવે આમાં પણ પાણી ચાલુ કરવું પડશે. એક ફેરા નેદાઈ જાય એટલે અહીં પાણી ચાલુ કરવાનું છે. અને માંડવી કેવી છે જરા કોમેન્ટ કરજો. એ એક દી મોડી વાવલ છે એટલે 20-21ની છે. ખડ ઘણું થઈ ગયું છે, એના માટે આ ખેંચવાનું કામ કરી રહ્યા છે.
સ્પેશિયલ મહેમાન આવ્યા છે તાજે તાજે ધર દેવા માટે. ભાણેજ અમારા નીતુ, નિધિ હો. હા, મમમ ખાઈ દી. હા, મમમ ખાઈ દી. હા હા, ખાઈ દી ને. મમમ ખાઈ દી. તાજે તાજે ધલ દેવા આવ્યા છે મહેમાન. કેમ મજામાં?
ઓ મોજ મોજ ભાઈ, મોજ મજા.
કરો હરિહર, બીજું શું?
બસ આ તો ભલે છે
હા, ખા ખા.
દેખતા મમ્મી.
હાય, કંટ્રોલ બહાર છે થોડો.
વેંદી હોય.
મજૂરથી મેન્યુઅલ નેદાવી નાખ્યું છે ને આપણે આવી ગયા પાછી નદીની ઉપર. જે આપણે મોટર નાખી હતી એમાં કંઈક વાંધો આવી ગયો છે થોડોક, અને લાઇટવાળા પણ બહુ લબાજબી કરે, ઉડી નથી ગઈ પણ કંઈક કચરો બચરો આવી ગયો છે. પાણી થોડોક ઓછું નાખે છે.
હું ફિટ કર.
હું થયું કાંઈ ખબર નથી પડતી. જો નાના ભાઈ ખોલે છે અટાણે પાછી પાણી ઓછું નાખે છે, જો અહીં એટલું નથી નાખતી.
હમ.
મોટરને પાછી કાઢવી પડી, દુઃખ દર્દ પીડા પાછી આગળ નાખવી પડશે. એકવાર જોઈ લઈએ આમાં છે હું, નકર તો આપણે ક્યારે પાઈ લેવું. આપણે થોડું થોડું પાણી દઈએ તો બધા બોલ ખોલીને ખોલી નાખ્યું છે હવે મોટરને.
કે ઊભો કર મોટર.
હવે
ના એ
મોટર અંદર જોવું પડશે કચરો ક્યાં આવ્યો. આમાં
એ वो તને કરી તો ડિસમિસ.
મોટર ઘસાઈ ગયેલો છે. ડિસમિસ લેતા આવું, કાંઈક થયું છે હવે. હું થયું મોટો જોઈએ ડિસમિસ. હાલી હંગ
આખતા પકડે રખ જસે તો એ ખોલિયા તો હંગનો હંગનો માથે.
गजब बेइज्जती है।
મોટરને થોડોક તાવ આવી ગયો છે. રોગી હટાણે એ અસર થઈ છે, પૂરેપૂરો નથી આવ્યો કારણ કે પાણી ઓછું નાખે છે ને એટલા માટે. તો હવે આને આપણે બાજુના ગામમાં ભાટિયા લઈ જાય, શું થાય છે ખબર પડી જાય.
કે
આ બંધાઈ ગઈ આગળ જ્ઞાન જાય ડાયરેક્ટ ભાટિયા, ઘોડી વગરની આ બંધ પડી જાય, નહીં ઉપડે.
ઘોડી ચડાય.
હા.
કઈ ગાડી? હવે સૂર્યાસ્ત થવા આવ્યો છે અને હવે આપણે ઘરે જવાનો છે. 100માં આપણે 125 થઈ છે. એક તો લાઇટ નથી રહેતી, ઉપરથી આ મોટરનો પ્રોબ્લેમ, લાઇટના કારણે જ મોટરનો પ્રોબ્લેમ થયો છે. એક વ્યૂ જોરદાર ગામડાનો બતાડું તમને. એટલે ગામડાનું જીવન એટલે સુંદરમય હોય છે, કારણ કે અહીં પ્રાકૃતિક સોળકળા અહીં ખુલેલી હોય છે, એટલે આ વ્યૂ જોર જબર. કામ થોડુંક વધુ હોય પણ આવો વ્યૂ સિટીમાં ન મળે. ભાઈ ભાઈ, સનસેટ પોઈન્ટ, જોરદાર સનસેટ વ્યૂ, સનસેટ વ્યૂ છે આ. આહા, પક્ષીનો થોડો થોડો અવાજ, શું શાંતિ છે ભાઈ ભાઈ. જોઈએ મોહલ્લાનો અવાજ. આ છે વ્યૂ. એકવાર તમે અનુભવ કરી જુઓ કે આવો મસ્ત વ્યૂ આવતો હોય ને આવા મોરનો ને પક્ષીનો ને અવાજ આવતો હોય. આ હા, અને ઠંડી ઠંડી થોડી થોડી હવા ચાલુ છે. વ્યૂની તો શું વાત કરું, એકદમ રવિવાર છે તો સોળ કલાક ખુલ્લો છે, બહુ વ્યૂ જોવાની મજા આવી જાય. બસ અહીંયા જ વ્લોગને પૂરો કરું છું. બધાને જય માતાજી, જય Dwarkadhish. Like, share, subscribe the farmer.